કેમ છો બધા? મજામાં હશો? તો આજે અમારો બ્લોગ બનવાનો છે જે દિયોદર અંદર અમે કપડાં લેવા જવાના છો, એ બ્લોગ બનશે. તો આ વિડીયો પૂરો. એ ઉત્તમભાઈ અમારા ભાઈ અને રાજેશભાઈ અને પોતે થેલી લઈ લીધી કપડાં ભરવા માટે.
ધંધો કર્યો મોટો ભાઈ. વેઇટરનો ધંધો.
અને અત્યારે અમે દિયોદર જવા માટે. તો આ છે ગાડી અમારે લેવાની છે. ડ્રાઇવિંગ કરશે ઉત્તમભાઈ અમારે. અને બે બે હોવાનું.
નતા.
બોલ તો ખરી કે બેસી ગયા બધા?
બેસી ગયા બધા, આપણે બેસી ગયા.
ઓકે જ છે ને બધું?
ઓકે જ છે.
થોડી ફાકી ખાઈ લો તો હું.
તો ફાકી, હા, ફાકી મારી લો.
આગળ ઠલતી આવી ગઈ એટલે રીસ મારવી પડે.
તો
એડી પટેલ.
એડી પટેલ બુધાલાલનો જે
જય માતાજી.
આ સરડો આવી ગયો છે જે શીતળા માતાનો.
ફેક્ટરી આવો તરત આવો, 10-15 મિનિટમાં આવો.
આ જે સરડો છે શીતળા માતાનો, જે આ અમારું ગામ છે લુણાવા કરીને બનાસકાંઠાની અંદર આવેલું.
સીતળા માતાનું મોટામાં મોટું કહેવાય ને કે વન સંરક્ષણ માટેનું મેઇન.
શું રાજેશભાઈ?
અંદર ગાયો પણ ચરે ગૌચરમાં મસ્ત.
હા.
મોટા મોટો ગૌચર છે.
ગૌચર છે અને અંદર ગાયનો પણ ગૌશાળા છે અને બહુ ધામ પણ સારો છે અને ગામનો વિકાસ પણ સારો છે.
શીતળા માતાનો મોટા
માણસોને અમારે લેવાના હતા એ આવી ગયા, ભૂરાભાઈ અને કાંતિભાઈ. અને કાંતિભાઈને કાનમાં કંઈક ઘૂસી ગયો એટલે કાઢે છે બારે. બોલો.
દેશી વિડીયો બનાવો.
બાકી ઉપડે થાય તો.
ઉપડે થાય કોમ નહીં થાય. આપણે વિડીયો તો હમણાં ઓલો ભાઈ ઓલા રાજસ્થાન વાળા ઓલા ઉપડ્યા ખબર ઓલા?
હવે મારા
ઓલા ફેરવેલ મારા આપણે જબરજસ્ત ઉપડી જાય. દેશી વિડીયો બનાવો તો એટલે સારું.
એ એને ઓલે ઉપડી મારા આપણે
છે રેલવે ક્રોસિંગ આવી ગયો છે અમારે.
બાવા બોલનો પડે હેંગ.
સીધી પટેલ.
આ ભાઈ ગાડી ધીમી
તો આ છે દિયોદરનો રેલવે સ્ટેશન જે રોડની વચ્ચે આવે છે. તો અત્યારે અમે દિયોદર સિટીની અંદર આવી ગયા હતા, જે મેન સિટી પડે છે ત્યાં. અને અમારે ખરીદી કરવાની હતી કપડાની. અને વરસાદ આટલો હતો કે એકદમ પાણી પાણી હતું અને સેલની અંદર ટ્રાફિક હતી વધારે કે ક્યાંય ચંપલ મૂકવાની જગ્યા પણ નથી. તો હું અને હરેશભાઈ અને ઉત્તમભાઈ જે દુકાનની અંદર કપડાં લેવા અમે પહોંચી ગયા, ત્યારે ત્યાં જોયો તો બહુ ટ્રાફિક હતી. આટલી ટ્રાફિક હતી એટલે બહુ, પણ અંદર વેરાયટી કપડાં પણ હતા સારા સારા.
મોર પાર્ટી.
આ જે સેલની અંદર, જે દિયોદર અંદર સેલ છે, તમે જોઈ શકો છો.
ઓહો, ચાલ રહ્યા છે.
કપડાં કયા લેવાના હતા એ નક્કી કરવા માટે અમે નક્કી કરી રહ્યા હતા. અલગ અલગ ડિઝાઇન હતી.
મોર.
એની અંદર કોંતીભાઈ પસંદ કરી રહ્યા હતા અને આપણો જે શૂટિંગ ચાલુ જ હતો ઓલરેડી. રાજેશભાઈ અને ઉત્તમભાઈ બંને અલગ અલગ વયના જે શર્ટ હતા એ ચાલુ જ હતો અને શેરવાણી ને એ બધું અંદર મળ્યું રહે અને દુકાન બહુ મોટી જ હતી. તો કપડાં પસંદ કરીને બે ત્રણ જોડી મેં લઈ લીધી અને રાજેશભાઈ લઈ લીધી અને આવી ગયા હતા અમે હિસાબ કરવા માટે, જે પૈસા પે કરવાના હતા. તો કપડાની જોડીની કાઉન્ટિંગ ચાલુ હતો અને અમારે પૈસા પણ પે કરવાના હતા. પે કરી અમે નીકળી ગયા હતા. પીવાની ઈચ્છા થઈ હતી તો બધા ચા પીવાનો.
અહીંયા આવજો બાપજી. હાલો, પાછળ આવતા રહો એટલે હું પાણી થોડું પી લઉં.
હું પીવું તો બરાબર કરવા.
હવે
ચા પીને અમારે નીકળવાનો છે ઘર બાજુ. તો અમારે નાસ્તો કરવાની ઈચ્છા થઈ હતી તો ત્રણ રસ્તે અમે નાસ્તો કરવા ગયા હતા, જે દાબેલી અને પફ ખાવાની ઈચ્છા થઈ હતી અને સારી ક્વોલિટી પણ સારી હતી.
રગડો આપો.
કને ઓછી વેબી તો આ ભાઈને ઓછી થઈ જાય નાસ્તો, એટલે ભાઈ ના પાડે કે હું નહીં ખવડાવું.
તો સાગે સાગે કેવડા.
આ બે ભાઈ છે, પણ ચોક્કર છે એક પ્રકારના. અત્યારે આવી ગયા હતા ટેલરમાં, કપડાં સીવવા મૂક્યા હતા. જે કપડાં લેવાના કપડાં લઈ અને અમારે નીકળવાનું છે. બે જોડી જે ડ્રેસ સીવવા આપ્યા હતા. તો કપડાની ખરીદી કરી અને નાસ્તો કરી અમે ઘર બાજુ રવાના થઈ ગયા હતા. તો આ બ્લોગ તમને પસંદ આવ્યો હશે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો અમને મોટિવેશન મળશે અને આગળ પણ બ્લોગ બનાવતા રહીશું. જય હિન્દ.